કોળી સમાજ દાગીના પ્રથા બંધ કરવા કરાયેલ નિર્ણયને બોટાદના કોળી પરિવારે આપ્યું સમર્થન બોટાદમાં રહેતા કોળી પરિવારે પોતાની દીકરીના લગ્નમાં દાગીના ન લાવવા વેવાઈને જણાવી કોળી સમાજ દ્વારા દાગીના પ્રથા બંધ કરવાના નિર્ણયને સમર્થન આપ્યું શહેરના તુલસીનગર વિસ્તારમાં રહેતા કોપરેટર રવજીભાઈ વાટુકિયાએ તેમના વેવાઈને દાગીના ન લાવવા જણાવી દાગીના પ્રથા બંધ કરવાની વાતને સમર્થન આપ્યું રવજીભાઈ વાટુકિયાના નિર્ણયથી કોળી સમાજના આગેવાનોને રવજીભાઈ વાટુકિયાના નિર્ણયને બિરદાવેલ કોળી સમાજના તમામ ભાઈઓએ દાગીના પ્રથા બંધ કરવા રવજીભાઈ વાટુકિયાએ કરી અપીલ અહેવાલ રોહિત આર જતા પરા વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો ગઈકાલે જે ઉગાબેડી ખાતે પ્રણુભાઈ કોળીએ જે સ્નેહમેલન અને સન્માન કાર્યનો કાર્યક્રમ જે રાખ્યો ત્યાં આપણા સમાજના જે આગેવાનોએ જે કુરિવાજો અને જે રીત રિવાજો છે અને જે દાગીના પ્રથા બંધ કરવાનો જે નિર્ણય કર્યો છે એમાં અમે ઘરના બધા તમામ સભ્યોએ એક નિર્ણય લીધો છે કે જે આપણે આગેવાનોએ જે નિર્ણય કર્યો છે એમાં અમે જે આ નિર્ણયને અમે સ્વીકાર્યો છે અને આવતા દિવસોમાં કે જે જાન્યુઆરીએ વીસ તારીખે પહેલાં મહિનામાં જે મારી દીકરીના લગ્ન છે એમાં હું જે સામેવાળા વ્યવહાર પક્ષને મેં ક હું કહી દઈશ ફોન કરીને મોબાઈલથી અને કે લગ્નમાં જે તમારે જે જે લગ્નમાં તમારે જે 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 દાગીના પ્રથા છે તે સદાંતર નહીં લાવતા એવું હું જે આ ઉગાઈ મેળવી જે મિટિંગ મળી છે એમાં હું આભાર માનું છું ખૂબ ખૂબનો જે આગેવાનોને જે જે મિટિંગ કરી એમાં અને જે આ મેસેજ જાય અને આપ સૌને જે આ વર્તમાન સમયમાં જે મોંઘવારીમાં જે લગ્નમાં જે માતા પિતાને ખૂબ જ જે પરિસ્થિતિ આવે અને ચિંતા કરવાનો વિષય છે સદંતર બંધ થાય એવું હું માનું છું હા પરવીનભાઈ કોળી કાલે જે ઉગામેડી ખાતે કોળી સમાજનું સ્નેહમિલન ગોઠવાણું હતું અને એમાં જે નક્કી કર્યું સમાજના અગ્રણીઓ રાજકીય અગ્રણીઓ જે કેશવભાઈ આપણે ચેરમેનથી લઈ તમામ બોટાદ જિલ્લાના આગેવાનો હાજર હતા અને એમાં નક્કી કરવામાં આવ્યું કે જે દાગીના પરથા છે ને એ બંધ કરવી એટલે હા ઓછી મામૂલી કરવી એવું નક્કી થયું હતું તો એના મેસેજ સાંભળી બોટાદ નગરપાલિકાના સદસ્ય જે મારી બાજુમાં ઊભા છે રવજીભાઈ એમના મમ્મી એમની દીકરી એ પોતે અમારી સામે ઊભા રહી અને એવું કીધું છે આ વાતની અંદર અમે સહમત છીવી અને એને આગળથી આખું ગુજરાત કોળી સમાજ પ્રેરણા લે રવજીભાઈએ પોતે કીધું છે કે મારા વેવાય પાછે હું શાસ્ત્ર પૂરતો દાગીનો લઈશ બાકી કોઈ જાતનો દાગીનાની પ્રથામાં મારો પૂરો ટેકો એને આપ્યો છે તો એ બદલ અમારી ટીમ તમામ રવજીભાઈનો આભાર માને છે તો આ દીકરીથી આ બેનથી સમાજને સમજવું પડે મોંઘવારીએ માજા મીક્યા છે અને સોનાનો ભાવ આસમાને છે એટલે બધા વિનંતી છે ગુજરાતના તમામ કોળી સમાજને કે આ પ્રથામાં આગળ વધો જય સમાજ